તારે તો બીજું કોણ તારે? એ તાર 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 મારી બેટી રે તાર, તાર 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 મારી બેટી રે તાર. પણ મારા મામા, એકની માતાજી તમને મારો ધવલો ભુવો, મારા મામા તમને કેવા મંડી જા. આમ આટલી મેદની બેઠી હોય ને, હે, અને એમાં જે બોલવું ને, ખરેખર એ કોઈ નાની માના ખેલ નથી. એ તો કદાચ મારી કમઠિયાની સરકાર હાજર હાજર હોય ને ત્યારે બોલાય બાપ. હે, પણ દાદા ધવલા.
બોલો રાવળદેવ. ખબર છે તમે મને ટકોરો મારો એટલે હું ગમે ગોતી આવું. મારે કઈ કહેવાની જરૂર નથી. બરોબર, હું ધવલા ગાંડાનો મામો આવ્યો.
મોજ.
કોઈ આમાં દીકરી બેઠી હોય, 20 વર્ષ થયા, કોઈ હિંચકો ન નાખતો હોય, સામે બેહે બે એકનું પૂરું ન પાડતો તો હું ધવલા ગાંડાનો મામો. ચલો રાવળદેવ, અને તમે ટકોરો મારો પૂરું ન કરું તો ભલા મારા હું ધવલા ગાંડા.
પણ ધવલા, એ મારા ગેડિયા, મારા ગેડિયા. અરે બાપ, કદાચ કોઈ ચારે ચાર છેડા રખડીને થાકી જાય અને ધવલા, દવાખાનાની માલિકો કદાચ કોઈ ડોક્ટર હાથ ઊંચા કરી દે ને કે હવે આમાં મારું કામ નથી, હે, અને તેથી આવી જાય, આવી જાય, આવી જાય મારા કમઠિયા, કમઠિયા, કમઠિયા.
હે રાવણદેવ.
હા મામા.
જામનગરનો દાખલો છે રવિનાથ. ક્યાં ગયો અંકિત?
અમારા ભરતસિંહ જાડેજા.
બરોબર ગુરુવારે બોલ્યો તો કે આવતો ગુરુવાર બને અને રાતના 11 વાગે અને 3 કિલાનો દવ તો જ હું ધવલા ગાનાનો મામો. બરોબર આવ્યો ને, એટલે હજી બેજા રાવણદેવ.
હા મામા.
પણ પૂરું પાડી ન જતો તો ધવલા ગાનાનો મામો નહીં. વગાડો રાવણદેવ.
અમારા ભરતસિંહ જાડેજા અવેડિયાવાળામાં ચેરિટેબલ ટ્રસ્ટ અને એના પ્રમુખને મોજ આવી ગઈ, 1100 રૂપિયા દઈને મારા મામાને પાઘડી બતાવે હો. પણ ધવલા જગતમાં કમઢિયામાં તો બોલ્યો બીજું બોલો નહીં, બોલો ના. એ ધવલા, એ ધવલા, એ કાળા માથાનો માનવી બોલી બીજું બોલી જાય. ધવલા, તારી હારે રહેવા વાળા ખોટું બોલી જાય, તારી હારે ખાવા વાળા ખોટું બોલી જાય, પણ જગતની માલિકો હું મામો ખોટું બોલું ને તો તો કમઢિયાનો દાગ ઝાડવા લાગે બા, દાગ ઝાડવા લાગે બા. જેથી મારા કમઢિયાના મામા જેથી બોલે બોલે.